નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીંયા લાઈવ મેપની અંદર જોઈ શકો છો, ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને હવામાન વિભાગે પણ એલર્ટ આપી દીધું છે. 4 દિવસ ગુજરાતની અંદર પડી શકે છે વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર. મિત્રો, અહીં તમે લાઈવ મેપની અંદર જોઈ શકો છો, ખાસ કરીને ભારે વાવાઝોડા, આમ તો જોઈએ તો વીજળીના કડાકા ભડાકા સાથે એલર્ટ સાથે મિત્રો હળવોથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું. મિત્રો, અહીં ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો. તેમણે પણ જણાવ્યું છે કે ખાસ કરીને 4 દિવસ સુધી વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા કયા દિવસે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, કેવો વરસાદ પડી શકે છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, વિન્ડી એપ્લિકેશનની અંદર હાલ મિત્રો મધ્ય ભારતની અંદર વરસાદની આગાહી છે, કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી છે. તો આજના વિડીયોમાં આપણે જોશું કયા કયા વિસ્તારમાં ગુજરાતમાં ક્યારે વરસાદની આગાહી છે, સાથે ગરમીનો પારો કેવો રહેશે, સાથે જ મિત્રો પવનની ઝડપ કેવી રહેશે તેની પણ વાત કરશું. તો ખાસ કરીને જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો નીચે બંગાળની ખાડીની અંદર વિપુલ પ્રમાણમાં ભેજ છે, હવાનું હળવું દબાણ છે. આ બાજુ અરબી સમુદ્રની અંદર પણ જોઈ શકો છો નીચલા લેવલે એકદમ વિપુલ પ્રમાણમાં ભેજ છે અને આ ભેજ મિત્રો ખાસ કરીને આગળ જઈ રહ્યો છે. તેમાંથી કેટલાક અંશો છે એ ખાસ કરીને ગુજરાત તરફ આવી રહ્યા છે, જેને લઈને મિત્રો ગુજરાતનું વાતાવરણ છે અસ્થિર બન્યું છે. ક્યારેક ક્યારેક વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, ગરમી પણ પડી રહી છે અને ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. પરંતુ ખાસ કરીને વાત કરીએ 13 અને 14 તારીખની, તો ખાસ કરીને 13 અને 14 તારીખે અરબી સમુદ્રમાંથી આવતું અને એક Western disturbunceને કારણે ગુજરાતની ઉપરના લેવલે મિત્રો ખાસ કરીને ભેજ આવવાને કારણે કચ્છની અંદર, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરેલી છે. આમ તો જોવા જઈએ તો 12 તારીખે પણ તેની અસર રહેશે, પરંતુ 13 તારીખે અને 14 તારીખે સૌથી વધુ અસર રહેશે. જેની અંદર 14 તારીખે જોવા જઈએ તો વહેલી સવારથી જ મિત્રો અને રાત્રિ દરમિયાન પણ ખાસ કરીને વરસાદને લઈને છાંટા પડી શકે છે અને બપોર પછી ગાજવીજ સાથે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ મધ્ય ભાગ બતાવે છે, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગરનો ભાગ બતાવે છે. તો આ ભાગોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વરસાદને લઈને શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલનો જે ભાગ છે આ વિસ્તારની અંદર વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો કોઈ સિસ્ટમ એક્ટિવ નથી. ફરી એક વખત જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે, અરબી સમુદ્રનો જે હવાના હળવા દબાણ છે તેને કારણે વાતાવરણમાં વારંવાર પલટો આવશે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો 18 તારીખની આસપાસ, 17 તારીખની આસપાસ અહીંયા એક મિત્રો ખાસ કરીને સિસ્ટમ બને છે, લો પ્રેશર જેવું બને છે અને તેને કારણે ગુજરાત સહિતના વિસ્તારોમાં પવનની ઝડપ છે તેજ રહેશે. 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન આવશે અને ખાસ કરીને ભેજ પણ આવશે, જેને લઈને વાદળછાયા વાતાવરણ અને ધુમ્મસમય વાતાવરણ બનશે અને ગરમીની અંદર મિત્રો રાહત મળશે. તો હવે મિત્રો આપણે જોઈએ પવનની ઝડપ, ત્યારબાદ જોશું ગરમી અને છેલ્લે અંતમાં આપણે વરસાદને લઈને પણ વાત કરશું ક્યાં કેટલો વરસાદ પડી શકે છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, વહેલી સવારે પવનની ઝડપ છે એકદમ નોર્મલ હોય, પરંતુ બપોર પછી જે દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર પવનની ઝડપ છે નોર્મલ કરતાં વધારે રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો 12, 13 તારીખ છે, 14 તારીખ છે, તો ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર આંચકાવાળો પવનોને કારણે જે આપણે વરસાદની વાત કરી છે 14 તારીખે, ત્યારે ગાજવીજ સાથે ખાસ કરીને ગાજવીજ વીજળીના ચમકારા સાથે છે વરસાદ પડી શકે છે. આ બાજુ મિત્રો આપણે એ પણ વાત કરી કે 17 તારીખની આસપાસથી પવનની ઝડપ વધશે અને અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ હળવું દબાણ સર્જાવાને કારણે જે ખાસ કરીને જોવા જઈએ તો પવનની ઝડપ વધશે. જે અમુક દરિયાકાંઠાના ભાગોની અંદર એટલે કે પશ્ચિમ તરફ જોવા જઈએ તો પવનની ઝડપ છે એ 46થી લઈને 50 કિલોમીટર સુધીનો પવન ફૂંકાઈ શકે અને જેને લઈને ગરમીની કચ્છ અને સૌરાષ્ટ્રમાં રાહત મળે. પરંતુ ખાસ કરીને અમદાવાદ છે, દક્ષિણ ગુજરાત છે, વડોદરા છે, તેની આસપાસના વિસ્તારો છે ત્યાં મિત્રો ગરમી છે એ પારો છે 43-44 ડિગ્રીની આસપાસ જોવા મળે. તો અહીં તમે જોઈ શકો છો 19 તારીખે તેજ પવન ફૂંકાઈ રહ્યા છે, જે આગામી સમયની અંદર ગરમીની અંદર રાહત આપશે. મિત્રો ગરમીની પણ વાત કરીએ તો આજે છે 11 તારીખ અને તમે જોઈ શકો છો એવરેજ તાપમાન છે 41 ડિગ્રી સુધી તાપમાન છે જઈ રહ્યું, એટલે કે ભારે ગરમીની શક્યતા છે. 12 તારીખથી મિત્રો વાદળછાયું વાતાવરણ આવશે, જેને લઈને ગરમીની છે એ રાહત મળશે. એટલે કે મોડેકથી જે તાપમાન બપોરે ગરમી લાગશે પણ મોડેકથી 4-5 વાગે છે એ ઠંડા પવનો શરૂ થઈ જશે. 13 તારીખે વરસાદને લઈને આગાહી છે, તો અહીંયા તમે જોઈ શકો તાપમાનની અંદર પણ 38-39 ડિગ્રી સુધી જઈ શકે છે. આ સિવાય 14 તારીખે સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી છે, તો 39-40 ડિગ્રીની આસપાસ ખાસ કરીને જોવા મળશે. 15 તારીખથી ધીમે ધીમે તાપમાનનો પારો વધશે અને અહીંયા તમે જોઈ શકો છો વડોદરાની અંદર 42 ડિગ્રી, અમદાવાદમાં 40 ડિગ્રી, એટલે કે હીટ વેવની આગાહી છે અહીંયા કરવામાં આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો જેવી વરસાદની તીવ્રતા ઓછી થવાની સાથે જ ખાસ કરીને 41 ડિગ્રી તાપમાન અને 17 તારીખે તમે જોઈ શકો છો આ તાપમાન છે એ 42-43 ડિગ્રી સુધી વડોદરા, અમદાવાદ, હળવદની અંદર 42-43 ડિગ્રી, આ સિવાય રાજકોટની અંદર, ભાવનગરની અંદર 40 ડિગ્રી, એટલે કે ભારે ગરમી હીટ વેવની આગાહી અહીંયા કરવામાં આવી છે. 43 ડિગ્રી એટલે તાપમાન એટલે અસહ્ય તાપમાન કહેવાય. આ સિવાય 18 તારીખે તેજ પવનને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગરમીમાં રાહત મળશે, પરંતુ અમદાવાદ, વડોદરાની અંદર 40-42 ડિગ્રી તાપમાન છે એ જોવા મળશે. અને 19 તારીખે ખૂબ જ તેજ પવનને કારણે તાપમાનનો પારો છે અહીંયા તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર 35-36 ડિગ્રી, પરંતુ વડોદરાની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ભારે તાપમાનનો પારો છે. વરસાદને લઈને જો વાત કરીએ તો કઈ તારીખે કેવો વરસાદ છે, અહીંયા 12 તારીખની વાત કરીએ તો 12 તારીખે ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને ક્યાંક મિત્રો છાંટા પડે તેવી શક્યતા છે, કારણ કે મધ્યપ્રદેશની અંદર, મહારાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ઉદયપુર બાજુ વરસાદને કારણે ઉત્તર ગુજરાતમાં ક્યાંક હળવા છાંટા મોડી રાત્રે પડી શકે છે. બાકી 13 તારીખનો મેપ જોઈ શકો છો. 13 તારીખે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાની બોર્ડર પટ્ટી છે, આ સિવાય કચ્છની છે, આ સિવાય બનાસકાંઠાના ભાગો છે, આ સિવાય દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. રવિવારે 14 તારીખે ઉત્તર ગુજરાતમાં પાટણની આસપાસના વિસ્તારો, સાબરકાંઠા છે, અમદાવાદની આસપાસના વિસ્તારો, ત્યાં મિત્રો વાદળછાયા વાતાવરણમાં પલટો આવી શકે છે. આ સિવાય અરવલ્લી છે, દાહોદ છે, આ વિસ્તારની અંદર પણ બપોરની આસપાસ અને બપોર પછી વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર, આ સિવાય સુરત અને તેની આસપાસના વિસ્તારો, આ સિવાય ઉત્તર ગુજરાત છે, કચ્છના ભાગો છે, 14 તારીખે સૌથી વધારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ વિસ્તારની અંદર ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ છે એ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.